Jay Somnath.
નમસ્કાર, મેં મનોજ ચૌહાણ, ગીર સોમનાથ વેરાવળના વોર્ડ નંબર અગિયાર ના વિસ્તારમાં અત્યારે આપણે વાતચીત કરવાની છે. ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી તમામ દર્શક મિત્રોને માતા તુલસી વિવાહ નિમિત્તે ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા. વોર્ડ નંબર અગિયાર ની વાત કરવાની છે. વોર્ડ નંબર અગિયાર ના બંદરવાળો રોડ છે, ખારાવાડા વિસ્તારમાં જતો આ રોડ છે. લગભગ આની પહેલા પણ એક ઇન્ટરવ્યુ કવરેજ કર્યું હતું કે મોટો ખાડો જો અહીંયા છે, એક જગ્યાએ રહ્યો સાઈડમાં, આ મોટો ખાડો છે આ રોડ ઉપર. કાઉન્સિલરનું કહેવાનું છે કે અમે નળ ફિટિંગ કંઈક વગેરે ઇલેક્ટ્રોનિક નાના મોટા કંઈક કામકાજને લઈને બેસ્યા છે, તો કંઈક વાયરિંગનું કામકાજ છે. અરે ભાઈ, એની મુદત હોય, એની સમય, એનો સમય હોય, એની મર્યાદા હોય. તમે વર્ક ઓર્ડર બતાવો, કેટલા સમયની મુદતનું તમે કામ રાખ્યું છે. વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા દ્વારા કામ આપેલું છે આ રોડ રસ્તાનું રિપેરિંગનું. નવનિર્માણ રોડ રસ્તા માટે પૈસા મંજૂર થઈ ગયા છે, નથી થયા એ પછી વાત કરશું. પણ આ હાઈવે રોડ છે, બંદરથી ખારવાવાડા વિસ્તાર તરફ જવાવાળો આ રોડ છે. વોર્ડ નંબર અગિયાર તરીકે ઓળખાય છે. ચાર કાઉન્સિલર છે. આની પહેલા પણ ઇન્ટરવ્યૂ લીધું હતું. અહીંયાના લોકો જાગૃત છે નહીં. મારે બોલાવવા પડે છે અવાજ દઈ દઈને કે તમે આવો અને જાગૃત થાઓ અને તમે કંઈક બોલો, કારણ આ રોડમાં ખાડા પડ્યા છે, ઘણા રસ્તા ખરાબ છે અને જેના કારણે અહીંયા લોકો ખૂબ જ દુઃખી થાય છે. આવતા જતા વાહનો, નાના મોટા વાહનોને કઈ રીતે કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે એ આજે આપણે વાતચીત કરશું. આપનું નામ અને પરિચય.
જયંતિલાલ કોટિયા.
જયંતિભાઈ કોટિયા, શું કહેવા માંગો છો?
અહીંયા જેટલા પણ છોકરાઓ સાયકલ, નાની ગાડી લઈને નીકળે, આવતા જતા બધા ખાડામાં કરીને પડે છે અહીંયા.
જી, જયંતિભાઈનો આક્ષેપ છે, જયંતિભાઈએ જોયું છે વોર્ડ નંબર અગિયારનો આ રોડ છે. આ રોડ બંદરનો રોડ છે, ખારવાવાડા વિસ્તારમાં જાય છે. અહીંયાથી વધારે ખારવા સમાજના ભાઈઓ, વડીલો, બુઝુર્ગો, બાળકો, બહેનો, દીકરીઓ અહીંયાથી નીકળતા હોય વાહનોમાં. ખાસ કરીને વધારે વધારે જો વાહન નીકળતા હોય તો ટુ વ્હીલરના, આ ટુ વ્હીલરના વાહનો અહીંયાથી નીકળે છે અને આ ખાડાના કારણે આકસ્મિક ઘટનાઓ વધારેમાં વધારે બને છે. અને આ આકસ્મિક ઘટનામાં કોઈનું પણ મૃત્યુ પામે તો આનો જિમ્મેદાર કોણ? જયદેવભાઈ જાની, જે વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના પ્રમુખ છે, એમની સાથે પણ મારી વાતચીત થઈ. એમને કહી દીધું છે કે ભાઈ મેં કામ સોંપી દીધું છે એમને.
કઈ ધ્યાન આપવાનું એટલે તો રોકાયો છે અત્યારે.
પછી કાઉન્સિલરોની જિમ્મેદારી બને છે, કોર્પોરેટરોની જિમ્મેદારી બને છે કે એને કેટલા સમયમાં કેટલી મર્યાદામાં પૂરું કરવું.
સાહેબજી, મારી વાત સાંભળો.
અહીંયા સાહેબ શું કહેવા માંગો છો?
હું હું રજૂઆત કરવા માટે નગરપાલિકાનો હજી ઓલી ઓલી રબારી બેન છે ને, મને એનું નામ નથી આવડતું.
જી. હા હા, એ બેન હતા, ચીફ ઓફિસર હતા, એ તો ચાર્જમાં હતા.
હા
આપણે અત્યારે ખાડાની વાત કરીએ. આ ખાડાનો પ્રશ્નના નિવારણ માટે તમે ગયા હતા?
હા, હું ગયો તો અહીંયા ગર્લ હાઈસ્કૂલની સામેની સાઈડ પણ છે, તો હું રજૂઆત કરવા ગયો ને તો એનો કોઈ પીએ કે ગમે તે હોય, એને મને આવું કીધું કે તમે કાઉન્સિલરને મળો.
બરાબર
હું કાઉન્સિલરને પણ મળી આવ્યો કે ભાઈ આ ખાડા તમે પૂરો નહીં, આવતા જતા બધા છોકરાઓ સાયકલ લઈને પડે, પછી બહેનો સાત મઠથી બકાલું લઈને જાસ તો આવી જાસ ને પડે છે, તો તમે કંઈક એમાં ધ્યાન આપો ને. તો એ લોકોએ પણ નથી જોયું.
બરાબર, રાખો હાથમાં માઇક. હા બરાબર. શું પરિવાર બોલો, શું તમે કહેતા હતા?
હું ચીફ ઓફિસર પાસે ગયો તો ને તો એ નહોતો, એ ચીફ ઓફિસરને મને મળવા જ ન દીધો.
હા, તો શું કીધું? બરાબર, કોને ના મળવા દીધા?
બરોબર, ઓલો એ ઓલો કોઈક ભાઈ હતો, એનો આસિસ્ટન્ટ હોય કે ગમે તે હોય, તો એને હું મળ્યો કે ભાઈ આ ખાડા ને બધી પડી ગયા તો તમે પૂરો ને, હું એ બધા આવતા જતા બધા માણસો પડે.
બરાબર, હા
તો એ કે તમે તમારા કાઉન્સિલરને મળો અગિયાર નંબરના.
બરાબર.
હું અગિયાર નંબરના કાઉન્સિલરને પણ મળ્યો, ઈશ્વરભાઈ સોનેરી.
તો કોને કોને મળ્યા કાઉન્સિલર? બરાબર, પછી બીજા કોને મળ્યા?
હા, એ એક જ અમારો આ અગિયાર નંબરનો.
બરાબર, અગિયાર નંબરના આ જે કાઉન્સિલર ડોક્ટર ઈશ્વરભાઈ સોનેરીલાલ, આ એના રૂટમાં આવે છે, તો એમને શું કીધું?
બરોબર. હા, એણે કીધું કે થઈ જશે.
ક્યારે થઈ જશે? નજીક આવો.
એ કઈ કઈ નક્કી નથી, એ કે થઈ જશે.
પણ ક્યારે થશે?
એ મને કીધું નહીં કે થઈ જશે.
આનો કેટલો સમય થયો, કેટલા દિવસ થયા તમે રજૂઆત કરી?
લગભગ પંદર દિવસ થઈ ગયા.
બરાબર
આ વરસાદ વાવાઝોડાની પહેલાની વાત.
બરાબર બરાબર. હવે કાકા આવો આ બાજુ, તમે પાછળ ઉભા રહ્યો. પંદર દિવસ જેટલો સમય વીતી ગયો છે. પંદર દિવસ પહેલા કોઈને કોઈ કારણોસર અહીંયા વોર્ડ વોર્ડ નંબર અગિયારના કાઉન્સિલર દ્વારા ખાડો ખોદાવવામાં આવ્યો અને એમના દ્વારા વોટ્સઅપ અને સોશિયલ મીડિયાના માધ્યમથી મને એવો મેસેજ આપવામાં આવે છે કે તમે લોકોને ગેરમાર્ગ દોડાવોમાં. એટલે ભાઈ, અમે લોકોને ગેરમાર્ગ દોડાવવાનો ધંધો કરીએ છીએ? આ અમારું કામ છે ગેરમાર્ગ દોડાવવાનું? અમે લોકોને જાગૃત કરાવવાનું કામ કરીએ છીએ. અમે લોકોની સુરક્ષા માટે અવાજ ઉપાડીએ છીએ. અમે લોકોના વિવિધ પ્રકારના મુદ્દાઓના જે પ્રશ્નો છે એના નિવારણ માટે અમે વાત કરીએ છીએ. તમે આવી રીતે આવી માનસિકતા ધરાવો છો. તમારે તાત્કાલિક આવા પ્રકારના ન્યૂઝ બનતા હોય લોકોના હિતમાં, લોકોના આત્મરક્ષણ માટે, તો તમારે તાત્કાલિક આ ખાડાનું નિવારણ લાવવું જોઈએ. આ ખાડામાં તાત્કાલિક પેક કરવો જોઈએ અને રોડ સીધો વ્યવસ્થિત કરવો જોઈએ, જેથી કરી આવતા જતા વાહન વ્યવહારોમાં કોઈ પણ પ્રકારની ઘટના દુર્ઘટના ના બને. હવે કાકા જોડાઈ ગયા છે, એમનું શું કહેવાનું છે? આપ શું કહેવા માંગો છો?
હું મિર્ચી ચુનીલાલ વણી, અહીંયાનો રહેવાસી છું.
જી
અહીંયાના જે કાઉન્સિલર છે એ સાહેબ છે સાહેબ, તમારું નામ?
એને પણ અમે ઘણી રજૂઆત કરેલી, પણ એ લોકો કંઈ ધ્યાન આપતા નથી.
બરાબર, હા,
ને પાછો જે ખાડો ખાડો પેક કરી નાખ્યો, પણ પાણી તો ચાલુ જ છે, બરાબર?
બરાબર
ને આવા જવા વાહનોને બહુ તકલીફ થાય તો એ કોઈ
બરાબર. આ વણી કાકાનું ચોખ્ખું અને સ્પષ્ટ કહેવાનું છે, ખાડો તો પડી ગયો છે. આ બાબતે કોઈ પણ જાતની કોઈ ચર્ચા કરવા નથી માંગતું, કોઈ વાતચીત નથી કરવા માંગતું, ફક્ત ને ફક્ત બાના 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 આશ્વાસન જ આપવામાં આવે છે.
આશ્વાસન આપી જાય.
અહીંયાથી પાણી નીકળે છે, આ પાણી કંઈ સારું તો ન નીકળતું હોય, ખરાબ નીકળતું હોય અને એના કારણે પાણી પતરાઈ જાય એટલે આ રોડ આખો સ્લીપ થઈ જાય. એટલે સ્લીપ થવાના કારણે લોકો ટુ વ્હીલરમાંથી પડી જાય ને કોઈ પણ પ્રકારની ઘટના દુર્ઘટના બનવાની સંભાવના રહે. જોકે આ કમોસમી વરસાદના કારણે રોડ ધોવાઈ ગયો છે અને આમાં અસલિયત દેખાઈ ગઈ છે કે કામ થયું છે કે નહીં, અને કામ થયું છે આ રોડમાં તો કેવા પ્રકારનું થયું છે, કેવા પ્રકારનું મટીરિયલ વાપરવામાં આવ્યું છે એ લોકોને ખબર પડી ગઈ છે, લોકો જાણી ગયા છે. લોકોને ઉલ્લુ બનાવવાનો ધંધો બંધ કરો, મામા બનાવવાનું. લોકો બહુ હોશિયાર અને સમજદાર થઈ ગયા છે. હવે આપ શું કહેવા માંગો છો? આ આ રોડની દશા આના જ પરિસ્થિતિમાં રહેશે, ખાડો આના જ સ્થિતિમાં રહેશે તો શું કરશો આવનારા સમયમાં?
આવનારા સમયમાં અમે જે આ કાઉન્સિલર અત્યારે આપશે શ્રીમંતસિંહ, તો અમે એને મત જ અમારા એરિયામાં કોઈ પણ આપવાનું નથી, કેમ કે અમારું કામ જ નથી કાઉન્સિલર સાહેબે કહ્યું, બરાબર?
હવે બરાબર બરાબર બરાબર
અમારી બાજુમાં જ છે કાઉન્સિલર સોનેરી સાહેબ, બરાબર? કાંઈ ધ્યાન જ નથી આપતા, બરાબર?
બરાબર.
ને આશ્વાસન જ આપે છે કે થઈ જશે, થઈ જશે, પણ થતું નથી. આ છેલ્લા દસ દસ પંદર દિવસથી ખાડો પડ્યો છે, તો એમાં એ લોકો કોઈ ધ્યાન જ નથી આપતા. ને રાતના જે કામ કર્યું ને, એકવાર તો પાછું રફ કામ કર્યું છે ને પાણી તો પાછું યથાવત ચાલુ જ રહે છે, એટલે પાછો ખાડો ખોદવાની તૈયારી કરવાની એ લોકો છે, પણ હજી કંઈ કરતા નથી.
હવે
રાતના જે કામ કરે છે ને, રાતના જે કામ કરતા કરતા કરે છે ને, એમાં કંઈ સીધી રીતે કામ થતું નથી, કેમ કે રાતના તો અંધારું હોય એટલે એ લોકો કામ કરી શકે નહીં. કરે પણ આઠ કલાક કામ કરીને પેક કરીને વયા જાય.
બરાબર, ખૂબ ખૂબ ધન્યવાદ, મહત્વપૂર્ણ સમય આપ્યો છે. વણી કાકાનું સ્પષ્ટ રીતે કહેવાનું છે કે ભાઈ વહેલી તકે આ ખાડાનું નિવારણ ના થાય તો અમે લોકો આવનારા સમયમાં સ્વરાજ રાજ્ય ચૂંટણી આવવાની છે નગરપાલિકાની, અને કાઉન્સિલરમાં ઉભશે ને કોઈ પણ કાઉન્સિલર હોય, વોર્ડ નંબર અગિયાર નથી એને વોટ આપવામાં આવશે નહીં. આ તમામ પ્રશ્નો સામે આવ્યા છે કાઉન્સિલર સામે. તેથી હું વિનંતી કરું છું ઈશ્વર ઈશ્વરભાઈ સોનેરીને, એક જાગૃત પત્રકાર હોવા નાતે, કે ભાઈ તાત્કાલિક આ ખાડાનું નિવારણ કરાવો, રોડ ચોખ્ખો કરાવો, જેથી કરી વાહનો આવતા જતા વ્યવસ્થિત રીતે થાય, બરાબર થાય, એમને કોઈ પણ વાહનોની હાલાકી ના થાય, કોઈ પણ મુશ્કેલીઓનો સામનો ન કરવો પડે. તમે તમારું કામ લોકો પ્રશંસા કરે તમારા કામથી અને લોકો સુરક્ષિત રહે એવી જ મારી ભાવના સાથે ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી આ ફરીવાર આ મુદ્દો મેં ઉપાડ્યો છે. તો આ મુદ્દા ઉપર તાત્કાલિક નિરાકરણ લાવવામાં આવે એવી મારી વિનંતી અને અપીલ છે. જોડાતા રહો the Gir Somnath live news સાથે.